નમસ્કાર ખેડૂત મિત્રો, કળશ એગ્રીટેક કંપની અને ભાવનગર ઓનિયન ફેડરેશન થકી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના એક નવા વિષય અને નવા પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. ખેડૂત છે સાપરી ગામના અને શિવમ એગ્રો સેન્ટર, તે આપણું જે કળશ એગ્રીટેક કંપનીનું જે પ્રોમ ખાતર આવે છે તે પ્રોમ ખાતર ત્યાં દીધું હતું.
સાપરી.
તો શિવમ એગ્રો સેન્ટર થકું એક ખેડૂત મિત્રને પ્રોમ ખાતર ડેમોન્સ્ટ્રેશનમાં દીધું હતું અને કહેવાય ને કે ભાઈ ડુંગળીના રોપમાં તેને ડેમોન્સ્ટ્રેશન માટે એને વાપર્યું હતું ખાતર. તો આપણે ખેડૂત મિત્ર અહીં ઉપસ્થિત છે, તો ખેડૂત મિત્રને જ કહીએ કે તેમનું પૂરું નામ અને તેમણે જે આ આપણું આ ખાતર ડેમોન્સ્ટ્રેશનમાં જે એગ્રો સેન્ટરથી આપ્યું હતું તો એ ખાતરમાં તેને કેવું ડુંગળીના રોપમાં રિઝલ્ટ મળ્યું છે તો તે ખેડૂત મિત્ર જણાવશે.
મારું નામ દુલાભાઈ સોમતભાઈ ગોયલ, ગામ સાપરી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મેં દાદાનાથી શિવ એગ્રોમાંથી ખાતર લાવ્યો હતો જાંબુડાથી, ખાલી આપણે અખતરા પૂર્વ આપ્યું હતું.
બરાબર, હા હા.
મને કે આનો અખતરો કરે થોડાક 4-5 હરિયામાં, તો મેં અખતરો કર્યો છે, તેનું રિઝલ્ટ મને બતાય છે.
હા હા. હા હા.
ઓલામાં કળી નથી એકદમ બતાતી, આમાં ગોળ કળી એકદમ બતાય છે.
હા હા. તો તમે આપણે જણાવો તો કે ભાઈ આ પ્રમાણ છે આપણે કળીનું.
હા
તમે ભાઈ નજીક થોડાક આવો તો આપણે જોઈ દર્શકો પણ જોઈ શકે, ખેડૂત મિત્રો પણ જોઈ શકે છે ભાઈ આ કળશ પ્રોમ ખાતર નાખ્યું હતું તો તેની જે કળી છે એનું માપ સાઈઝ બરોબર પૂરજોશમાં જામેલું છે.
હા. હમ
કહેવાય ને કે ભાઈ મોટી કળી બનવા જઈ રહી છે. તો આ કળશ પ્રોમની ખાસિયત છે.
હમ.
જ્યારે આપણે કળશ પ્રોમ જે બીજા ક્યારામાં નથી નાખ્યો એ આપણે જરા દેખાડો ને.
હંમેશ.
બીજા ક્યારામાં ભાઈએ કળશ પ્રોમ આપણું ખાતર નથી વાપર્યું, એની તમે કળી જોઈ રહ્યા છો. તેની કળી એકદમ ભરાવદાર નથી થઈ રહી અને બહુ લાંબી એવી છે. એટલે કહેવાય ને કે ભાઈ પેલા એ જ્યારે મોટો દડો થશે ને ત્યારે મોટો અને ગોળ થશે, ચમકદાર થશે. જ્યારે આ અન્ય છે ને હજી એને પૂરતું પોષણ આમાં નથી મળી રહ્યું.
હમ.
તમે આમાં જોઈ શકો છો. તો જે આમાં જે કળશ પ્રોમ એ નથી વાપર્યું અને પેલામાં આપણે જે તમને દેખાડ્યું એમાં કળશ પ્રોમ આપણે વાપર્યું છે. તો ખેડૂત મિત્રોને ખાસ અપીલ કે તે કળશ એગ્રીટેક કંપનીનું અને જે આપણું ભાવનગર જે ઓનિયન ફેડરેશન થકું જે ખાતર આવે છે કળશ પ્રોમ, તે ખેડૂત મિત્રો વાપરે. અને તમે આ રિઝલ્ટથી ખરેખર તમે સંતુષ્ટ છો?
હા, ફૂલ સંતોષ.
કારણ કે તમે તો પ્રત્યક્ષ તમે જોયું છે કેવું રિઝલ્ટ છે અને કળીમાં પણ તમને બહુ ખાસ એવો તફાવત તમને જોવા મળ્યો છે, બરાબર?
હા, રિઝલ્ટ મને 100%. હા હા.
તો તમે ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
હું તો એમ કહું આજ ખાતર નખાય.
બરાબર, હા હા.
હા
તો તમે આવતી સાલ વધારે રોપ કરો અને વધારે વધારે આ ખાતર નાખો તો અમે તમને નમ્ર અપીલ કરીએ છીએ.
હા, આજ નાખવાનું. હા.
અને ખેડૂત મિત્રોને પણ ખાસ અમે અપીલ કરીએ છીએ કે તમારી જમીનને સ્વસ્થ તંદુરસ્ત બનાવવા કળશ એગ્રીટેક કંપનીનું જે પ્રોમ ખાતર આવે છે તે પ્રોમ ખાતર વાપરો અને વધારેમાં વધારે વિડીયો જોવા અને વધારેમાં વધારે માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે કળશ એગ્રીટેક એ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો તેવી અમારી વિનંતી.